ગાંધીધામના સહયોગથી ભચાઉ વાગડ વેલફેર હોસ્પિટલ મધ્યે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ રાપર મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય વિરેન્દ્રસિંહજી જાડેજાના 58મા જન્મદિવસ પ્રસંગે અંબાધામ પરિવારના સૌજન્યથી અને રાજાભાઈ બ્લડ બેંક ગાંધીધામના સહયોગથી ભચાઉ વાગડ વેલફેર હોસ્પિટલ મધ્યે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. તેમજ આંબાધામ પરિવાર દ્વારા જરૂરિયાતમંદ બહેનોને વિરેન્દ્રસિંહજીના હસ્તે ત્રણ સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવેલ. આ પ્રસંગે રાપર મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજા, કુલદીપસિંહ જાડેજા, ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ રાણુભા જાડેજા, વિકાસભાઈ રાજગોર, વનરાજસિંહ જાડેજા, શીતલભાઈ જોશી, આઈજી જાડેજા, વીરજીભાઈ દાફડા, પ્રવીણદાન ગઢવી, રૂપલબેન દેસાઈ, નરેશભાઈ જોશી, અલ્પેશભાઈ પ્રજાપતિ, અરવિંદભાઈ દરજી, દાઉદભાઈ કુરેશી, અશ્વિનભાઈ ઠક્કર, મહેન્દ્રસિંહ જાડેજા, રાઘુભાઈ કોલી સહિત સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં 27,000 સીસી રક્ત એકત્રિત કરવામાં આવેલ અને આ રક્તદાન કેમ્પમાં 18 વર્ષની દીકરી શ્રેયાબેન ઠક્કરે પ્રથમ વખત રક્તદાન કરી અને બંને રક્તદાતાઓને રક્તદાન કરવા માટે પ્રેરિત કર્યા હતા. આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા અંબાધામ પરિવારના અવિનાશભાઈ જોશી, ભચાઉ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિશાલભાઈ કોટક અને માનવ સેવા સંગઠન ભચાઉના મુકેશભાઈ ઠક્કરે જહેમત ઉઠાવી હતી. આજના દિવસે વાગડ વેલફેર હોસ્પિટલના તરફથી બ્લડ સ્ટોરેજ સેન્ટર 15 દિવસમાં શરૂ થશે તેવી જાહેરાત કરવામાં આવેલ. આ જાહેરાત બદલ ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ જાડેજા, ભચાઉ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિશાલભાઈ કોટક અને અંબાધામ પરિવારના અવિનાશભાઈ જોશીએ વાગડ વેલફેર હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો.